જંબુસરના મગણાદ ગામે રોડ ઉપર ઉભેલી ટ્રકમાં ઇકો કાર પાછળથી ઘૂસી જતા કારનો કચ્ચરઘાણ થઈ ગયો હતો. આ અકસ્માતમાં છ વ્યક્તિના ઘટના સ્થળે કરુણ મોત નીપજ્યા છે, જ્યારે ચાર ઇજાગ્રસ્તોને ગંભીર ઇજા પહોંચી છે. જંબુસરના મગણાદ ગામેથી પરિવાર શુક્લતીર્થ મેળામાં જવા માટે નીકળ્યો હતો. તે દરમિયાન ક્રિષ્ના હોટેલ પાસે તે પસાર થઈ રહ્યા હતા, ત્યારે વળાંક પર ઉભેલી ટ્રકમાં ઇકો ગાડી ધડાકાભેર ઘૂસી ગઈ હતી અને કારનો ખુરદો બોલી ગયો હતો. કારમાં સવાર લોકોની ચીચિયારીથી વિસ્તાર ગુંજી ઉઠ્યો હતો. ત્યારે અકસ્માતના ધડાકો હોવાથી ત્યારે અકસ્માતનો અવાજ સાંભળી નજીકમાં આવેલી હોટલ પરથી લોકો દોડી આવ્યા હતા. અકસ્માત ધડાકાભેર થતા કાર ચલાવતા ડ્રાઈવર સહિત છ લોકોના ઘટના સ્થળ પર જ મોત નીપજ્યા હતા, જ્યારે અન્ય ચાર ઇજાગ્રસ્તોને સારવાર અર્થે વડોદરાની સયાજી હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યા હતા. જંબુસરના પાંચકડા ગામે રહેતા બે પરિવારના સભ્યો જંબુસરથી ભરૂચ તરફ શુક્લતીર્થ મેળા માટે નીકળ્યા હતા. તે દરમિયાન તેમને વળાંક ઉપર મીઠું ભરેલી ટ્રકની પાછળ ઇકો કાર ધડાકાભેર ઘૂસી જતા ગમખ્વાર અકસ્માત સર્જાયો હતો. પોલીસે પણ ઘટનાસ્થળ પર દોડી આવી હતી અને ગુનો દાખલ કરી વધુ તજવીજ હાથ ધરી છે.
એવું તો નથી ખબર. મેં નોકરીથી આવેલો બરાબર, તો ફોન આવેલો ફોટોના, તો મેં જંબુસર આવી ગયો.
ગાડીમાં કેટલા લોકો હતા?
ગાડીમાં બે ભાઈ, બે બહેનો હતી, એક મામી, એક મામા ને એ હતા બે ફુવા ને બે ફુવાના છોકરા.
પેલા ક્યાં લઈ ગયેલા ત્યાં?
પહેલા જંબુસર લઈ ગયેલા.
પછી ત્યાં
ઘટના બની છે. જંબુસર અને મગણાદ વચ્ચે પાંચકડા, વેડચ અને ટંકારીના છ જેટલા ભક્તો દર્શનાર્થે શુક્લતીર્થ જઈ રહ્યા છે અને અચાનક એક્સિડન્ટ થવાથી છ લોકોના મૃત્યુ થયા છે અને છ લોકો ઇન્જર્ડ છે. અને તાત્કાલિક ખબર પડવાથી સરકારી તંત્રને તરત જ ખબર આપી અને તમામ કાર્યવાહી કરવા માટે આદેશ આપવામાં આવ્યા છે.
એક્સિડન્ટ હતું, પેશન્ટને ફટાફટ લઈને સીએચસી પર જતા.
શેના સાથે એક્સિડન્ટ થયો હતો? કેવી રીતે?
ટ્રક સાથે હતું.